પંદર અગસ્ટાની ચરસના પેકેટો ત્રણ પેકેટ મળ્યા હતા જેના લગભગ કિંમત જો દેડ કરોડ જેટલા હતી એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના મેરીન પોલીસ અને એસઓજી ના ફિશરમેન ગ્રુપના સભ્યો છે એના એક્ટિવેટ કરવામાં આવેલ ના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા એના અનુસંધાએ ગઈકાલે ફરીથી જો ટોટલ દસ કેજીથી વધારે વેટના જે કુલ સાત પેકેટો જેના કિંમત પાંચ કોણસો વધુને કિંમતના અફઘાની ચરસ અમને રિકવાયર થયા છે દરિયાકાંઠાથી અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ ત્રણ ત્રણ ચાર દિવસમાં સાડે છ કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયા કાંઠા વિસ્તાર જો સુરત શહેર વિસ્તારમાં આવે છે એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોઈએ તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને ધ્રોળ કેમેરાઓ દ્વારા ચાલુ છે અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળ્યા છે અત્યારે જો એફએસએલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે આ પાણી ચરસના તો સાથોસાથ અમે એટીએસમાં બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ન જો અમારા બીજા જિલ્લાઓને પોલીસે જો રિકવરી કરી છે એના સાથે સંકલન લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામ અમારે અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું

આ ગયા બે હજાર ત્રેવીસમાં બી લગભગ ત્રણ ગુનાઓ દાખલ થયા હતા જેમાં એક સાત કરોડ છે કરોડ આઠ કરોડ આ પ્રકારને જોએ કર્યું આશરે જો ઓગણીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા જોઈએ ચાલુ વર્ષે બી લગભગ સાડે છે સાડે છ કરોડના પકડાયા જોઈએ તો જનરલી અત્યારે અત્યાર જે રીતે પેકિંગ છે આ દરિયામાંથી આવ્યા છે આ તો વાત પકી છે જોઈએ દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આયા કંઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે તો એને જ બાર જો આપણા નોડલ એજન્સી છે એટીએસ એના સાથે સંકલન કરીને ત્યારે કામગીરી ચાલુ છે પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે એના માટે અમે થોડા વધારે એલર્ટ બી છે સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કે નથી પોતે રાખી લેજો જે રીતે પેકિંગ એના છે એના સ્ટાર બક્સ કેફે વગેરાના પ્લાસ્ટિકના અમારે જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીખના જો હોય છે એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે તો એના જો મળે છે અને ત્યાં જો અમે લોકો કોન્ટેક્ટ કર્યા ત્યારે આ જ પ્રકારના આ બી અમના સેમ મતલબ લગભગ કનસાઇનમેન્ટ મળી રહ્યા છે

જો કોથરીઓ યુઝ કરે છે એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથરી છે એની ક્વોલિટી બહુ સારી છે અને અમે લોકો જોયા કે એના જ્યારે ફેસલના ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે એના માટે આ લોકો એક તો બચવા માટે ઉપયોગ કરે દૂર દૂરસે બતાવી દે કે કોફીની ડિલિવરી થઈ રહી છે અને સાથો સાથ જોઈએ એના પ્રોડક્શન માટે પણ